તો મિત્રો તમને હું બતાવી દઉં કે આ છે ગુલાબનો છોડવો, બરોબર? તો તમે જોઈ શકો છો કે કેટલા બધા નાના નાના ગુલાબ આવ્યા. જો તમે જોઈ શકો છો, જો આ બાજુ કેવા મસ્તીના, જો કેવા સરસ મજાના ગુલાબ આવ્યા છે.
તું શિંગડી હો, તું શિંગડી હો, તું શિંગડી હો.
આ બાજુ જો તમે જોઈ શકો છો, બરોબર? અને આપણી પાછળ જો આ ચીકુ છે, તો તમે આ જોઈ શકો છો કેવા સરસ મજાના ચીકુ પણ આવેલા છે. તો ટૂંકમાં આપણે ખેતર આપણે આ ચીકુ લગાવેલા છે. આ બધું તમને ગુલાબ બતાવે છો કે ગુલાબની ખેતી નથી, આપણે આ શોખ માટે કરેલા છે, બરોબર? જો અહીંયા પત્તી, બરોબર? તો આ બાજુ અમારા અરુણે એક ગુલાબ લીધું છે. જો આ જો અરુણા છે ને, જો અરુણ અમારે ગુલાબ તોડી લીધું. એ નાનું ના તોડે બેટા, બરાબર? તો આ બાજુ તમે આવો, એ બાજુ અમે ગુલાબ કર્યું હતું. પછી આ બાજુ જો તમે, આ સફરજનનો છોડવો છે, સફરજન એટલે કે એપલ. પછી આ બાજુ આવો, જો આ નીચે તમે જોઈ શકો છો આ મેથી છે, બરાબર? પછી આ ઓલો છોડવો છે, મીઠો લીમડો છે, બરોબર? જો આ બાજુ તે આજે તમે આપણા શાકમાં આનો વઘાર તરીકે આનો ઉપયોગ કરતા હોઈએ છીએ, બરોબર? આ બાજુ તો પછી તમને બતાવ્યું મેં કે આ છોડવો ચીકુ છે, એ આ લીંબુનો છોડવો, પણ લીંબુ આપણે આયા નથી કારણ કે કલમી લીંબુડી નથી, બરોબર? આ આપણો પપૈયો. ટૂંકમાં એક જગ્યાએ ઘણી બધી વેરાયટીમાં વાયેલી, આ શોખ માટે છે, કોઈ વેચાણ કરવા માટે નથી બેટા. હા, બરોબર. આ જામફળ છે, તમે જોઈ શકો છો કે આ જો પપૈયો, આ પપૈયાનો છોડો કેવા સરસ મજાના પપૈયા લાગેલા છે, બરોબર? ટૂંકમાં આ બાજુ કેળ છે. પછી તમે આ જોઈ લો કે આ ધરક, આ ધરકનો વેલો, બરોબર? તો તમે લાસ્ટમાં જોઈ શકો છો ધરાક છે આપણે, બરોબર? અને તમને કઈ જે વસ્તુ બતાવી દઉં કે આ બાજુ તમે જે આપો આગળ આવો, આ મોસંબી એટલે આપણો ઓરેન્જ કે તે. અને આગળ આ બાજુ જોઈ લો, તમને ઉપર બતાવી દઉં. તમે પાછળની સાઈડમાં મારા જોઈ શકો છો એ નાળિયેર, આ નાળિયેરના છોડવા, બરોબર? તો મિત્રો આ બધું આપણા શોખ માટે કરી છે, તો વેચાણ માટે આપણે કરતા નથી, બરોબર? તો આપણે જો ખેતરની અંદર થોડીક જગ્યા વધી હતી, અહીંયા કને આપણે આ બધી વસ્તુ કરી છે શોખ માટે, બરોબર?
અને આ આપણો રાયડો, બરાબર. તો મિત્રો, સવાર સવારમાં આપણે અત્યારે ખેતરમાં ફરવા આવ્યા હતા, તો આપણે એક નાનકડો વીડિયો બનાવી અને આપણા સબસ્ક્રાઈબરને બતાવી કે ભઈ આવા આવા અમે છોડવા ખેતરની અંદર વાયેલા છે. અને અમારી બેક સાઈડમાં તમે એક જોઈ શકો છો કે આપણે આ બદામનો છોડવો જો, અને આ ત્રણ આપણી નાળિયેરી, બરોબર. તો મિત્રો, આ બહુ વધારે નથી કંઈ કહેવું, બસ આટલું જ તે. વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે આપણે આ ચેનલની અંદર ખેતી લગતા અને અન્ય અલગ અલગ ખેતી વિશે તમને હું જણાવીશ. પણ આ વીડિયો ખાલી રિલેક્સ માટે હતો, તો મેં તમને બતાવ્યું, બરોબર. આગળ ખેતી લગતી માહિતી હું તમને આગળના વિડીયોમાં આપીશ. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.